જય દશામા મિત્રો, આજની પાવન વાત છે દશામાતાજી, ભગવતી શક્તિની એક શ્રેષ્ઠ રૂપ, જેમના આશીર્વાદ ભક્તના જીવનની દર્દ પીડા દૂર કરી દે છે. ચાલો હવે શ્રદ્ધાથી આ દિવ્ય કથા સાંભળીએ. એકવાર એક નાના ગામમાં એક ગરીબ બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા. ખૂબ જ ભક્તિશીલ દંપતી હતા. પત્ની દર શુક્રવાર દશામાતાજીની ઉપવાસ અને પૂજા કરતી. તેણે ઘરમાં માનની મીણી મૂર્તિ બનાવી હતી. થાળીમાં ચોખા, ફૂલ, દીવો અને માથે લાલ ચૂંદડી ઓઢાડીને પૂજન કરતી. તેના પતિ રોજગારી માટે ગામથી બહાર જાય અને જે થોડા ઘણા પૈસા મળે એમાં બંને ગુજારો કરતા. પત્ની કહેતી, મારા માટે દશામાં છે, એ બધું આપે છે. પણ પતિ એવું માનતો નહીં. તે ભગવાનમાં તો માનતો હતો, પણ દશામાં જેવી સ્થાનિક દેવીના વ્રતને આવડતું ન માનતો. એક શુક્રવારની વાત છે. પત્ની ઉપવાસ પર હતી. તેણે દશામા માટે પ્રસાદ બનાવ્યો, ચોળા, ભોજન, લાપસી અને શાંતિથી પૂજા શરૂ કરી. એ દરમિયાન પતિ ઘરે આવ્યો. તેણે પૂછ્યું, આ બધું શેની પૂજા છે? પત્નીએ પ્રેમથી કહ્યું, હું દર શુક્રવારે દશામાનું વ્રત રાખું છું. એ સૌના દુઃખ હરતી દેવી છે. આજે તેમના માટે પ્રસાદ બનાવ્યો છે. પતિ ગુસ્સે બોલ્યો, માત્ર મૂર્તિને પ્રસાદ ચઢાવવાથી શું થાય છે? શ્રમ કરો તો બધું મળે. અને તેણે માનનો પ્રસાદ ખાઈ નાખ્યો. વિના પૂજા પૂર્ણ થયા. પત્ની રૂડી પડી, માધ્યમ અવાજે માનને બોલાવી, હે દશામા, હું ભૂલી ગઈ કે ભગવાનના કાર્યમાં વિક્ષેપ ન આવે, ક્ષમા કરો. દુઃખની શરૂઆત. માત્ર થોડા દિવસ બાદ જ ઘરમાં દુઃખ શરૂ થયું. પતિને કામ મળવાનું બંધ થઈ ગયું. ક્યારેક કોઈ બીમારી લાગે તો ક્યારેક રસ્તામાં દુર્ઘટના થાય. શરીર બળહીન બની ગયું. પગમાંથી લોહી નીકળતું, શરીર સોજો ભરેલું, રાત્રે ઊંઘ નહીં આવે. પત્નીએ દુઃખે ભરાઈ કહ્યું, હે દશામા, મારા પતિએ ભલે ભૂલ કરી હોય, પણ એને માફ કરો. મને આશીર્વાદ આપો કે એનો પથ સુધરે. દશામાતાજીની કૃપા. એક રાત્રે પત્નીને સપનામાં દશામા દર્શન આપે છે. માં કહે છે, તારું શ્રદ્ધાભર્યું હૃદય જોઈને હું પ્રસન્ન થઈ છું. તારા પતિએ આપમેળે માફી માંગવી પડશે, ત્યારે જ એને મારી કૃપા મળશે. પત્ની સવારે બધું પતિને કહે છે. પતિ રૂવી પડ્યો. શાંતિથી માના ચરણોમાં માફી માગી. પૂજાને શરૂ કરી. દશામાનું વ્રત રાખવાનું નક્કી કર્યું. આપમેળે બધું બદલાવું લાગ્યું. શરીર ચોખ્ખું થયું, કામ મળ્યું, ઘરમાં સુખ શાંતિ ફરી આવી. ગામવાળાઓને આ વાત જાણ થઈ. બધાએ દશામાને માનવા શરૂ કર્યું. દશામાના વ્રતનું મહત્વ. દર શુક્રવાર વ્રત રાખવા લાગ્યા. દસ શુક્રવાર સુધી સતત વ્રત કરો તો દશામાતાજી પોતાની કૃપા વરસાવે છે.
વ્રતકાળ દરમિયાન કોઈ ખોટું બોલવું નહીં, દુષ્કર્મ ન કરવું. પૂજા પછી પ્રસાદ પાળવી અને દશામાની વાર્તા સાંભળવી ફરજિયાત છે. પરીક્ષા અને સાચો ભક્ત. આજનું માનવ જીવન વ્યસ્ત છે. આપણે પૂજાને રૂપાળી વસ્તુ માનીને અવગણીએ છીએ, પણ માં ત્યાગ માફ કરે છે, જો ભક્તનું હૃદય પવિત્ર હોય. દશામાતાજી ભક્તની માત્ર શ્રદ્ધા જોઈને કૃપા કરે છે. જે ભૂલ કરે પણ દિલથી માફી માંગે તેને માફ કરી દે છે, પરંતુ અહંકાર રાખનારા માટે માના દ્વાર બંધ રહે છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે દેવી દેવાના અપમાન ક્યારેય ન કરવું જોઈએ. દશામાની પૂજા શ્રદ્ધા, ભક્તિ અને ભોગથી હોવી જોઈએ. માફી માગવામાં શરમ ન હોવી જોઈએ. વ્રત અને કથા બંને સાથે કરવાથી માં પ્રસન્ન થાય છે. મિત્રો, જો તમને આ દશામાતાજીની વાર્તા ગમી હોય તો લાઇક કરો, શેર કરો તમારા પરિવાર અને મિત્રો સાથે. સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ NileshaartiVlogs. દર શુક્રવારે આવા ભક્તિભર્યા વિડીયોઝ લેવા.